હાલના સમયમાં ખેડૂતો પરંપરાગત ખેતી છોડી અન્ય ખેતી તરફ વળ્યા છે. ત્યારે આજે વાત કરીએ ખેડૂતની. જી હા, બોટાદ જિલ્લાના રામપરા ગામે રહેતા ખેડૂત અગાઉ હીરાના વ્યવસાય સાથે જોડાયેલા હતા, પરંતુ ત્યારબાદ તેઓએ ખેતીની શરૂઆત કરી અને હાલ તેઓએ પચીસ વીઘામાં દસથી બાર વર્ષ પહેલાં લીંબુડીનું વાવેતર કર્યું હતું. તેઓ અન્ય પાકોની સરખામણીએ લીંબુડીમાંથી લીંબુનું વેચાણ કરીને વર્ષે દોઢ લાખ ઉપરાંતનું એક વીઘામાંથી ઉત્પાદન કરી રહ્યા છે, જેથી તે અનેક ખેડૂતો માટે પ્રેરણારૂપ પણ સાબિત થઈ રહ્યા છે. આ અંગે ખેડૂત બારૈયા વિપુલભાઈ આંબાભાઈ જણાવી રહ્યા છે કે
પહેલાં શરૂઆતમાં તો હું કારખાને જતો હતો, પછી હીરામાં બહુ ફાવ્યું નહીં, પછી ખેતીમાં ચડ્યો. પછી ખેતીમાં તો બાગાયત વધારે થોડુંક અનુકૂળ લાગતું હતું, એટલે મારા ફઈના દીકરાની આ જમીન છે, પછી એમને હારે હું પછી ચડ્યો વીચે આપણે કરશનભાઈ ઉકાભાઈ જાદવ બલરામવાળા. પછી પહેલાં તો કપાસનું ને એનું વાવેતર કરતા હતા, પણ એમાં પછી કોઈ હુકારા ના ને તે ને બધું લાગતું હતું, એટલે પછી બાગાયતનો વિચાર કર્યો બે કે ભાઈ બાગાયતી કરવી. પછી લીંબુ વાવી. હા, લીંબુ અત્યારે દસથી બાર વર્ષ જેવું તો થયું મારે. જોકે મને તો આ બાગાયતમાં તો બહુ મજા આવી છે, કારણ કે કોઈ આપણે ઉપાધિ ન રહે આમાં. આ તો કુદરતી છે, ક્યારેક જો વીટોળિયા કે વાવાઝોડું કે આ વરસાદ કે એમાં નુકસાની આવે તો એક વાત અલગ છે. બાકી લીંબુમાં તો તમારે જો કે આપણે ઉતારો તો મોડા ઉતરે તો એમ ન થાય કે ભાઈ આપણે ઉતારી જ લેવા પડશે, એ આપણને બમણો ભાવ મળે પાછો.
હાલ લીંબુડીની માવજતમાં ઓર્ગેનિક તેમજ રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરવામાં આવે છે. મુખ્યત્વે દેશી ખાતરનો જ ઉપયોગ કરાય છે. લીંબુડીનું વાવેતર કર્યા બાદ ત્રણ વર્ષે તેમાંથી ઉત્પાદન આપવાની શરૂઆત થાય છે. લીંબુડીની ખેતીમાં ફ્લાવરિંગ સમયે રોગ જીવાત વધુ જોવા મળે, તેના નિયંત્રણ માટે દવાનો પણ છંટકાવ કરવામાં આવે છે.